નડિયાદમાં રોગચાળાની દહેશત. નડિયાદમાં રોગચાળો ફાટી નીકળતા ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો છે, ત્યારે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે માત્ર ચાર દિવસમાં જ સિત્યાસીથી વધુ કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે. ત્યારે પાણીજન્યના પાણીજન્ય રોગોના કારણે પણ અત્યારે ખાસ રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફાટી નીકળી છે. ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે દર્દીઓનો રાફડો ફાટ્યો છે.
ચાર દિવસમાં કેટલા કેસ આવ્યા છે, શું કહેશો?
સિત્યાસી કેસ આવ્યા છે ટોટલ ઝાડા ઉલટીના બધા.
કયા કયા વિસ્તારના કેસ છે, કેટલા દાખલ છે, કેટલા બધા?
વધારે પડતા તો ઇન્દિરા નગરીના છે, નડિયાદ ઇન્દિરા નગરીના, પછી આજુબાજુના બીજા આજુબાજુના પિસ્તાલીસ જેવા ઇન્દિરા નગરીના છે, બાકીના નડિયાદના જુદા જુદા વિસ્તાર હતા, આજુબાજુના ગામડાઓના છે.
બરાબર. સાહેબ, શું કારણ છે આ રોગચાળો ફેલાવાનું?
તો એક તો ગરમીના લીધે, બીજું પાણીના પાણીજન્ય લીધે.
બરાબર. સાહેબ, કેટલાક દર્દીઓની એવી પણ ફરિયાદ છે કે યોગ્ય સારવાર નથી મળી રહી, તો સાહેબ
ના, સારવાર તો બરાબર આપે છે, નથી વાત.
સિવિલમાં સુવિધાઓનો પણ અભાવ છે.
ના, સુવિધાઓ તો બધી પૂરતી છે.
સાહેબ, શું શું ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે?
બધી આને આઈવી ફ્લુઇડ છે, એન્ટીબાયોટિક જે જે જરૂર હોય એ પ્રમાણે એને આપે છે.
સાહેબ, આગામી દિવસોમાં હજી ગરમી વધશે, શું સલાહ આપશો તમે લોકોને, શું ધ્યાન રાખવું?
હા, ગરમીમાં બહાર ના નીકળવું બપોરના ટાઈમે, કે જરૂર પૂરતો જ, ને નાના બાળકો હોય તો ખાસ નીકળવું જ નહીં. પાણી પુષ્કળ પાણી પીવું, સુતરાઉ કપડાં પહેરવા, મોં ઢાંકીને રાખવું, બધા પગલાં લેવા જોઈએ. ઠંડકવાળા એરિયામાં રહેવું જોઈએ.
વિકાસ કુમાર પાંડે.
વિકાસભાઈ, શું સમસ્યા થઈ છે?
સમસ્યામાં એવું થયું કે સવારમાં સવારમાં અમારા બાબાને દાખલ કરવાનું હતું, અહીંયા આગળ લઈને આવ્યા છે. તો એકચ્યુઅલી અહીંયા આગળ એને ઉલટી જેવું થતું હતું, પછી એ એને ઉલટી થઈ તો વેફ્ટ ડોલ નહોતો મૂક્યો એ એટલા અમે પેલા મેડમે સવારમાં નાઇટ શિફ્ટવાળા જે હતા ને, એવું કે કે તમે ઉલટી ના કરાવશો એવું કહે કે તમે દાખલ નહીં લેવાનું અમારા છોકરાને, તમારે તમે બીજે કંઈક તમારે કઈ બી લઈ જાઓ તો લઈ જાઓ, અહીંયા આગળ નીચે કોલિંગ કોલ કરીને એવું કીધું
ઉલટી થતી હોય તો ઉલટી નહીં કરવાની?
નહીં કરવાનું એવું કે. તમારે શું કરવાનું? પછી બે દિવસ પહેલા મેં દાખલ થયો હતો ને, તો મને પછી એવું કીધું કે ખાટલો તમને અહીંયા આગળ નહીં મળે, તમારે જ્યાં જ્યાં તમારે જે જગ્યા ખાલી હોય ત્યાં જઈને સુઈ જાઓ.
તમારે કેટલા લોકો અહીંયા દાખલ છે અત્યારે?
અમારા અંદાજે અમારા લોકો સો દોઢસો દોઢસો માણસો અમારા ઇન્દિરાનગરના છે.
મારું નામ શોભા છે.
શોભાબેન, શું થયું છે શા અહીં આવ્યા છો અને
એટલે મારી છોકરીના ઝાડા વામેટ એટલું થઈ ગયું છે તો એને સુવાની તો પલંગ હુરું એને નીકળે છે બધું. પલંગ હુરા બધા રેલા નીકળ્યા, આખું ગાદલું પલળી ગયું છે, નીચે ચાદર પલળી ગઈ છે. મેં એમને કહ્યું, મુકો બેન ચાદર આપો, એમના તબિયત વધારે નરમ છે, બધું બગડી ગયું છે. તો કે અમે શું કરીએ, કે તમે બગાડો તો અમે શું કરીએ? તો તમે ગમે તે તૈસી લાઈન થેલી બેલી લાઈને તમે કરો. તો ગમે તે કઈ લેવા ગઈ તો કે દવાખાને ખોરો. અમે અજાના માણસ છે, અમે દવાખાનામાં કઈ કેવી રીતના ખોરીએ કહો? તો તમે લાઈન આપો, વાયમેટ થાય તો છોકરી જોડે ડોલ નહીં, કશું નહીં, તો વાયમેટ કેવી રીતના કરો? તો નીચે વાયમેટ કરી એમાં બોલવા માટે કે આ બધું બગાડવાનું, અમારે સાફ કરવાનું, અમારે એમ કરવાનું છે કે અમારે બધું કરવાનું કે. તો ચાદર બી ના આલે કે કશું ડોલે નહીં આલતા કે સગવડ કશું છે નથી, બરાબર. અત્યારે અમે અત્યારે અહીંયા કને આયા, પોતે બાથરૂમમાં જોઈએ કે સંડાસનામાં જોઈએ તો એટલી ગંદકી હે. તો અમારે પહેલા આવું જ તો થયેલું જ છે અહીંયા આગળ. અમે આયા, અમે નથી કર્યું, એમને જ છે. તો આવી રીતના સામાન થઈ જાય. બોટલ આપણે પતી ગઈ, બોલાવા જઈએ તો એમ કે આવીએ છે, આવીએ છે, ફરી બોલાવા જવું પડે, આવીએ છે, આવીએ છે એવું કે છે. કહેવા જઈએ તો પછી એમ કહે કે વાર લાગશે બેન.